નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિરોધને સજાગ બનાવતી જન આક્રોશ યાત્રા ભરૂચ ખાતે પહોંચી. કોંગ્રેસના નેતાઓએ પ્રગટ કર્યો વિરોધ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા વાવ થરાદથી પ્રારંભ કરાયેલી જનાક્રોશ યાત્રા રાજ્યભરમાં ફરી રહી છે, ત્યારે આ યાત્રા ગતરોજ સાંજે સુરત જિલ્લાથી ભરૂચ જિલ્લામાં પ્રવેશી હતી. વાલિયા ખાતે કાર્યકરો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવતા જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યાત્રા અંકલેશ્વર પહોંચી. આજે સવારે ભરૂચ શહેરમાં રેલવે સ્ટેશન સર્કલ ખાતે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે આવી પહોંચી હતી, જ્યાં કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો દ્વારા ઉમટેલ જનસમૂહ વચ્ચે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રા દરમિયાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષાર ચૌધરી, સ્વર્ગીય અહેમદ પટેલની પુત્રી મુમતાજ પટેલ, જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, પરિમલસિંહ રણા અને શેરખાન પઠાણ સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter bureau chief KC Vasava, Bharuch.